તો હવ ડાયરા ને મારા રામે રામ. અને બ્લોગ ચાલુ કરી દીધો આજ બપોર પછી, કારણ કે જવાનું હે બાબા. તો કઈ જગ્યાએ જવાનું એ આગળ આગળ જોતા રહ્યો, આગળ આગળ બધું દેખાડી. અને વાતાવરણ એ મસ્ત, આપણે જ્યાં જઈએ ત્યાંનો નજારો એક નંબર હશે. તો જોડાઈ રહ્યો આગળ, હું એવું નહીં અને કઈ બાજુ જાય એ બધું તમને દેખાડું. તો કન્ટિન્યુ. તો નીકળી ગયા હી અને આપણી ગાડી થઈ ગઈ થોડીક તરસી, તો એને પાઈ દીધું એ ઘાસલેટ. અને હમણાં આવે ડ્રાઈવર સાહેબ, આપણે નીકળી પાછા. આવી ગયા હે આપણે ભાઈ ડ્રાઈવર સાહેબ, દાંત કાઢાઈ.
હવા હવા પુરવાની છે, પુરાઈ લીધી.
હવા પૂરા પેટ્રોલે પુરાવી લીધું હે, ગાડી થઈ ગઈ કમ્પ્લીટ.
હવે હું જાઉં હવે હું જાઉં.
હવે ટ્રાફિક ટ્રાફિક આમ જોવો તમે, આ નથી રવિવાર કે નથી કાંઈ. જોવો તમે.
ટ્રાફિક છે બા.
તો આવી ગયા ભાઈ અમે પ્રદ્યુમન પાર્ક. જ્યાં હરણ બરણ ને બધું તમને જોઈએ ને લાગે, અને આ દેખાય ને એ બધું પ્રદ્યુમન પાર્ક છે. જુઓ તમે, આપણે અહીંયા જવાનું થતું નથી, અહીંયા હાલવું બહુ પડે ને આપણે થાકી જાય ભાઈ. આ એનો બીજો ગેટ, ઘણા ગેટ હે, પણ આ હે ટૂંકમાં અંદર નકરી લીલોતરી. Thank you. આ બાજુ આ કહેવાય આને કયું તળાવ હે મોટા? લાલ પરી કે એવું કઈક એનું આ બીજા ભાગનું હોય છે, નામ નથી આવડતું, અને હે ટૂંકમાં આમ સમજો એવું બધું. આમ જો આ વિસ્તાર તો જો તમે એકવાર આમ જો નજારો એક, આ બાજુ નગરી વાડી વિસ્તાર હે. જો આવું બધું જોઈને તો એમ થાય કે એકાદી વાડી હોય ને રૂડું લાગે. આમ જો કોકે વાવ્યું ને કોક ને બાકી ને એવી રીતે બધું છે.
આ વિસ્તાર રહ્યો ને આપણો ફેવરેટ. આમ જો તમે, એ તારે બે બાજુ વનરાઈ હોય ને આ બધું જો ઠેઠ લગી એવું ને એવું. તો ડુંગર દેખાય ભાઈ, જો તમે ઘેટા ને બકરા ને બધું ચરે, એન તારે વનરાઈ વનરાઈ આવું બધું હે. અને ઉપર જે મન ઉપર જે મંદિર દેખાય ને આપણે ત્યાં જવાનું છે. તો પહોંચી ગયા અમે ડુંગર ઉપર. ડુંગર હે આખો ઢાળ વાળો, ગાડી ચડાવી એટલે ઈ સમજો, પણ તોય જાય. જો આમ આમો ઢાળ દેખાય તમને, પછી છેલ્લો ઢાળ ચડી જાય એટલે મંદિર આવી જાય. અને હાલો ભાઈ, નો વાંધો આવ્યો. ઘણા લોકો હાલીને આવતા હોય તો હા હા નજારો જોવો એકવાર. આ હા આમ જો આ ઢાળ તો જો તમે, છેલ્લો ઢાળ ચડી અમે અને શ્વાસ થઈ ગયો હે. આ અને સામું દેખાય ઈ મંદિર હે, અહીંયા કણે આપણે જવાનું હે. આગળનું ત્યાં જઈને દેખાડું. પહોંચી ગયા ભાઈ અમે મંદિરે. વ્યૂ કેવો હેલા?
બસ જો આ કોઈ ગયું તો
અને ઢારીઓ ચડાવવામાં શું થયું?
ખાલી રાડ નતો નાખતો હું.
ખાલી મિત્રો આ રાઈડ નહોતો નાખતો, બાકી આ બોકા બોલાવતો તો એવો હતો આ. અને જોવો ને મારી પાછળ વ્યૂ, વ્યૂ એક નંબર હે. અને ભાઈ આ મંદિર છે, અંદરનું તો શૂટિંગ કરવા દે કે નહીં મને નથી ખબર, પણ એ બધું અંદર જઈને દેખાડું તો જોડાય રહ્યો. શૂટિંગ કરવા દે તો આપણે તમને બધું દેખાડશું, અને નકર પછી એમને દર્શન કરી લેજો, બીજું શું હોય. તો આગળનો વ્યૂ ને બધું દેખાડ્યું, હું જરાક દર્શન કરી લઉં. કન્ટિન્યુ મંદિરે હાલો તમને દર્શન કરાવ.
તો મારી પાછળ જો એ ભીચરી માતાજીનું મંદિર છે. અને ભાઈ અહીંયા આવી અને વ્યૂ તમે જો, એક નંબર જોઈ શકો છો તમે વ્યૂ. હજી આ બાજુ એવો છે. અને આમ જો તમે ખાલી આમ સૂર્યના કિરણો એકવાર જો, જોરદાર લોકેશન છે. એકવાર અહીંયા આવવા જેવું છે. હાલો આગળનું દેખાડું. આવી ગયા મંદિરની બેક સાઈડ, અને બેક સાઈડ તમે જુઓ પાછળ એ પહાડ છે, આ બાજુ મસ્ત ગામડું આવી જાય છે. અને આ બાજુ આ લગભગ આજી ડેમ કે એવું કઈ છે, કા લાલ પર તળાવ હશે, બેમાંથી એક છે. આજી ડેમ તો કદાચ વાં આવે, જો તમે સામે દેખાય એ ટાવર આપણે રસ્તામાં લીધો હતો ને, એ ટાવર હે. અને આ બધું જોયા જેવું. તો ભાઈ જો અહીંયા નીચે ઝીણું એવું દેખાય છે ગાયુંનું કે ભેહુંનું ખાંડું, ખાંડું કહેવાય, જાજા ઢોર હોય ને અને ખાંડું કઈ. અને ભાઈ મજા એવી આવે ને, એક નંબર વ્યૂ હે. તો આમ પાછળ હે મંદિર, અને આ પાછળ હે ચબૂતરો. ઓલી બાજુ બધું નાસ્તાનું ને એવું હે, ઓલી બાજુ મારી પાછળની સાઈડ નાસ્તાને એવું બાજુ એ નીચે હે ગામડું. અને આપણે અહીંયાથી જવાનું છે હવે ઠેબચડા બાજુ, એ બધું દેખાડી. ટૂંકમાં ફરવું જ છે સમજો. અને ભાઈ આમ વાદળામાંથી જે ઓલા કેમેરામાં નહીં આવે ઈ, પણ વાદળામાંથી જે ઓલો સૂર્યના કિરણો આવતા હોય એ જોવાની મજા આવે ને, એક નંબર. એ બધી અહીંયા આવે. અને વરસાદ થોડો જાજો પડી ગયો હતો એટલે વનરાઈ વનરાઈ છે. અને વનરાઈમાં તમને ખબર જ છે ને, મને એક નંબર મજા આવે. તો હવે જવાનું છે આપણે ઠેબચડા બાજુ, તો જોડાઈ રહ્યો, દેખાડી બીજું શું હોય એમાં. તો જાતા હતા અને પ્લાનમાં થોડોક ચેન્જ થઈ ગયો છે. ઠેબચડા જવાનું તે અત્યારે માંડી વાયરું છે ને જવાનું હવે ડાયરેક્ટ ઘરે. તો ઘરે જઈ અને દેખાડી. અને તડકાનો તમે આમ જો વ્યૂ એકનો, અને મારી પાછળ તમે જોતા હશો બ્લુ બ્લુ એકદમ. તો જોડાઈ રહ્યો હવે આગળનું હું હે હું નહીં એ બધુંય દેખાડી.
તો આવી ગયા એ ભાઈ ઘરે, થોડુંક આડું આવડું કામ હતું તો આવવામાં જરાક લેટ થઈ ગયું છે. અને બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં, ભલે થોડોક નાનો બન્યો છે, કારણ કે આપણે ઠેબચડા જવાનું હતું પણ હવે થોડુંક કામ આવી ગયું એટલે આપણે કેન્સલ કરી નાખ્યું. અને બસ નાનો એમ તો બ્લોગ હતો, જેટલું દેખાણાનું એટલું જોજો અને કેવી મજા આવી કમેન્ટ કરી નાખજો. અને આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી. તો હવ ડાયરાને મારા રામે રામ.